નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 20 તારીખ 5મો મહિનો 2025ને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવક વિશેની વાત કરીએ મિત્રો, ધાણાની આવક આજે બંધ છે મિત્રો. અને ધાણાની હરાજીની વાત કરીએ મિત્રો, છાપરા નંબર કપાસ છાપરા નંબર 1માં ચાલી રહી છે અને ત્યારબાદ કપાસ છાપરા નંબર 2 પણ ભરેલું છે મિત્રો. તે કપાસ છાપરા નંબર 2માં પણ હરાજી જશે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો, આ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જશે, જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. ના મિત્રો, અમે ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ માલના 1401 રૂપિયાનો ભાવ છે. 1401 રૂપિયાનો ભાવ છે. આમાં કોઈક કાંકરી દેખાઈ રહી છે મિત્રો. માલ સારી ક્વોલિટીનો ધાણી છે, પણ અમુક ટકા કાંકરીવાળો માલ દેખાય છે. 1401 રૂપિયાનો ભાવ. 1451 રૂપિયાનો ભાવ છે. 1451 રૂપિયાનો ભાવ છે. સારો માલ છે મિત્રો, ક્વોલિટી. 1451 રૂપિયામાં વેચાણ, 1451. તમે જોઈ શકો છો, આ માલ 1561 રૂપિયામાં વેચાણો છે. ધાણીની ક્વોલિટી છે મિત્રો. 1561 રૂપિયાનો ભાવ છે. તમે જો, માલમાં કાંઈ ન ઘટે. 1561 રૂપિયાનો ભાવ, સારી ક્વોલિટીનો માલ છે. 1561 રૂપિયામાં વેચાણ, ધાણીની ક્વોલિટી છે. 1561. 1441, 1441 રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો. 1441 રૂપિયાનો ભાવ છે. જે સુપર ધાણા, મોટી દાણાના છે મિત્રો, અને કલરવાળો માલ છે. 1441 રૂપિયા વેચાણો, કલરવાળો માલ છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ, 1441 રૂપિયાના ભાવ. 1321 રૂપિયાના ભાવ છે આ માલના. 1321 રૂપિયાના ભાવ છે. આ માલ 1321 રૂપિયામાં, 1321 રૂપિયાના ભાવ.
સુપર એક્સ્ટ્રા 35 ગુણ, એમાં કાંઈ ન ઘટે. ચાલો, સુપર એક્સ્ટ્રા, એમાં કાંઈ ન ઘટે. હાલો બાલાજી.
1351 રૂપિયાના ભાવ છે. 1351 રૂપિયાના ભાવ છે. તમે જોજો, ધાણાની ક્વોલિટી છે, સારા કલરવાળો માલ છે. 1351 રૂપિયાના ભાવ છે. આ માલના 1351 રૂપિયામાં વેચાણ છે.
1351 રૂપિયા.
1341 રૂપિયાના ભાવ છે આ માલના. 1341 રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી છે, કલરવાળો માલ છે. 1341 રૂપિયામાં વેચાણ છે મિત્રો. 1341 રૂપિયાનો કલરવાળો માલ છે ધાણા. મિત્રો, આજના બજારના આ ટાઈપના બજાર આપને જોવા મળ્યા હતા. આજની તેજી મંદીની વાત કરીએ ને મિત્રો, તો આજની તેજી મંદીમાં એવું છે મિત્રો, બજાર ટકેલું જોવા મળ્યું છે. કલરવાળા અને સુપર માલ હોય એમાં થોડું બજાર સારું એવું દેખાઈ રહ્યું છે. બાથરૂ ઈગલ માલમાં ટકેલું જોવા મળ્યું છે, ઈગલ પ્લસમાં એ ટકેલું જોવા મળ્યું છે. એટલે ટૂંકમાં કાલ જેવું બજાર જોવા મળી રહ્યું છે.